ઓરડામાં બેઠા બેઠા નરેન્દ્રના મનમાં પરસ્પર વિરોધી એવા અનેક વિચારો ઉભરાઈ રહ્યા. એને લાગ્યું કે આ પુરુષની વર્તણૂકમાં કશુંય અજુગતું નથી. એટલું જ નહીં, પણ એમની આધ્યાત્મિક આવેગથી ભરપૂર વાતો અને એમનો ભાવોદ્વેગ એમના સાચા ઈશ્વર પ્રેમની સાક્ષી પૂરે છે. નરેન્દ્રએ એમનામાં આચાર વિચારની એકતા પણ નિહાળી. શ્રી રામકૃષ્ણ કહેવા લાગ્યા, ઈશ્વરના દર્શન થઈ શકે છે. જેમ હું તમને જોઈ શકું છું, તમારી સાથે વાતચીત કરી શકું છું, તેમ દરેક જણ એને જોઈ શકે અને તેની સાથે વાતચીત કરી શકે. પરંતુ એવું કરવાની તાલાવેલી કોને છે? માણસો પોતાના બૈરી છોકરા માટે કે પૈસા ટકા માટે આંસુઓના ધોધ વહાવે છે, પરંતુ ઈશ્વરના દર્શન માટે એવું કોણ છે? જો મનુષ્ય ખરેખર ઈશ્વર માટે આંસુ સારે તો એને ઈશ્વર દર્શન આપ્યા વિના રહે જ નહીં. નરેન્દ્રને લાગ્યું કે આ કેવળ પુસ્તકીય શબ્દો નથી, તેની પાછળ તેમની અનુભૂતિનો રણકાર રહેલો છે. પરંતુ તેમ છતાં શ્રી રામકૃષ્ણ પોતાની સાથે જે વિચિત્ર રીતે વર્ત્યા હતા તેનો મેળ આની સાથે બેઠો નહીં. વળી એને વિચાર આવ્યો, કદાચ એ પાગલ હોય, પરંતુ આવો ત્યાગ તો બહુ ઓછા વિરલ પુરુષોમાં જ હોય છે. એ પાગલ હોય તો પણ એ એક પવિત્ર પુરુષ છે, એક સાચા સંત છે અને કેવળ એટલું હોવા માટે પણ એ મનુષ્ય જાતિની માનભરી વંદનાના અધિકારી છે. પહેલી મુલાકાતનો આ રીતે અંત આવ્યો. પછી લગભગ એક માસ એમ જ વીતી ગયો. ત્યારબાદ નરેન્દ્રનાથ બીજી વાર દક્ષિણેશ્વર ગયો. આ વખતે એ એકલો હતો. આ બીજી મુલાકાત પહેલીથી એ વધારે વિસ્મયકારી નીવડી. શ્રી રામકૃષ્ણએ એને પ્રેમપૂર્વક પોતાની બાજુએ જ બેસાડ્યો, પરંતુ પછીનો અનુભવ તો તદ્દન અણધાર્યો જ નીવડ્યો. એનું વર્ણન નીચે પ્રમાણે નરેન્દ્રનાથે પોતે જ આપ્યું છે.